હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશે ને? મજામાં તમે મારી ચેનલ તમારા બધાનું સ્વાગત છે. ને આજમાં અમારે બીજો ભાગ બનવાનો છે અને થોડું જાજુ તમને હું રાતનું બતાવું. મારો ભાઈ ઠંડી કેવી પડી, કેટલો તાપ કર્યો ને કેટલો હું તાપ એ જોઈ લ્યો. થોડું ખબરનું બતાવી દઉં. પછી આપણે અત્યારે સૂર્ય ભગવાન ઉગવા જઈ રહ્યા છે તો એ પણ નજારો તમને બતાવી દઉં. અને ટાપુ કવડું છે, કઈ જગ્યાએ છે અને અહીંયા હું ખાધું પીધું એ તમે પહેલા ભાગમાં જોયું. ટાપુ કવડું છે, કઈ જગ્યાએ છે, શું કર્યું, શું છું એ આ ભાગમાં જો. અને આ ભાગમાં મચ્છી તમને બતાવવામાં આવશે. મચ્છી આપણે દાળ બાંધેલા હતા પહેલી ભાગમાં જોયા હતા, એ બીજા ભાગમાં મચ્છી આવશે. તો ચાલો વીડિયો બના રહેજો કન્ટિન્યુ. વીડિયો ગમે તો લાઈક કરજો અને ક્યારેક ક્યારેક શેર કરો બધા મિત્રો યાર, તો આગળ વધીએ. અને ચાલો તો વીડિયો કરી દઈએ સ્ટાર્ટ. તો ફાઇનલી ભાઈ બહુ ને બહુ ઠંડી છે, દુનિયાની ઠંડી છે, ગાળા ગજબની ઠંડી છે. આપણે ભાઈડે એકલા તાપે પાણી જો અહીંયા આવી ગયું, દેખાતું હશે તમને કદાચ. આવી ગયું પાણી અમે જ્યાં ધવડી કરીને આવી ગયું બોલે તો અમારી પથારી પાસે આવી જવાનું છે, તો અહીંયા તો પૂગી ગયું. તો અમે એટલા માટે થઈને જાગું છું અને મને એમ થયું કે તમને રાતની ક્લિપ દેખાડી દઉં મારા વાલા બધા મિત્રોને. અને આમ જુઓ બધાય હુઈ ગયા, જુઓ તમે કોઈ હલે જ નહીં. ને મસરા તો મારો ભાઈ હજી હો, એટલે જો ઓલા પણ કોક જાઈ ગયો ભાઈ, મુકેશભાઈ જાગેલ છે હજી. અને સમય કેટલો થઈ ગયો બતાવી દો તમને. એક જ મિનિટ આ ટોસ મેં કીધું પેલા, પછી બતાવું. પેલા પણ એ ભગવાન રીઝની આમ જુઓ, ઓ બાબા એક ને ચાલીસ મિનિટ થઈ ગઈ. અને ભાઈ ઠંડી આજમાં અહીંયા ગજબની છે, દુનિયાની ઠંડી છે. અને એવો ભઠ્ઠો જમાયો, એવો ભઠ્ઠો જમાયો. આની શારે પરથી બધાને હુવાનો પ્લાન નતો, પણ પાણી આવી ગયું કે તે બધા વી ગયા. હું ને વિનોદભાઈ બે અહીંયા હુતા છીએ, ખાલી વિનોદભાઈ તે ઠરીને ઠીકરા જેવા થઈ ગયેલા હે. બાકી જોઈ હવે એકાદો રેળો વધારે આવશે ને તો અમારી ત્યાં ભઠ્ઠી ભઠ્ઠી સુધી ઓલે જવાનું છે. આ ઓલે તો હાવ ઠરી જાવ, એટલે આપણે આને ઓલાવા દેવા નથી. હવે હું જાગું છું. તો ચલો મિત્ર, મજા આવી ગઈ, બહુ બહુ ઠંડી છે, બાકી મજા આવી જશે. તમારા માટે હું મહેનત કરું છું એમ મારા માટે થઈને તમે મહેનત કરજો, લાઈક કરજો ને મસ્ત મજાની કોમેન્ટ કરો. અને તાપ હોય તો વહી આવજો બધાય, ઠંડીમાં મજા આવશે. ચાલો
પૂરો આવે.
હું છું એટલે
નાખોરા ઢળતા બા બાટી કેટલા નાખોરા ઢળ્યા એમ.
મિત્રો ફાઇનલી તમે જોઈ શકતા છો. હવ
આ કાળુભાઈ ભૂસરી નાકોરા ઢળ તમને હાવજ બોલે હું.
ઓહો એ તો હવાર હવારમાં ભાઈ હવાર હવારમાં આમ જુઓ દાંતની મજા કમ મોજ આવી ગઈ છે.
રાજન કાકા વાહ બોલો આવી આવ્યો હું તો આવી ગયો.
નાખોરા ઢળ કે તે ઢર ઢર બોલે ભાઈ, દાંત કાઢી ગઈ ને તો તાપણું પાછું હજી અમારું રાયતોનું હજી શરૂ છે.
શરૂ છે દી હાથમાં તાપ શરૂ છે.
બોલો મેં તમને દેખાડ્યું. હા એમ છે ભાઈ, વાહ વાહ.
દી હાથમાં ત્રણ વાગ્યાનો તો તાપુ.
બાવન મિનિટ થઈ ગઈ, સાત ને બાવન મિનિટ થઈ ગઈ, એ સાત ને બાવન મિનિટ થઈ ગઈ તો ઠંડી એટલી છે એમ એમ કહેવાનું, બીજું કાંઈ નહીં. તમે વિચાર કરતા કે આ ત્રણ વખત કે સાત ને બાવન, સાત ને બાવન એ હું એમ ઠંડી યાર તોય બોલો દુનિયા છે ભાઈ, સાચી વાત છે.
ઝાડ બન્યા, તમે પેલા વિડીયો જોયું છે. તો હવે પછીનો આપણે આ ઝાડ બન્યા ને એમાં તો માછલી આવ્યું. પછી અહીંયા એક ભાઈ બીજા હોંડિયા પકડવા ગયેલા હતા, તો એ હોંડિયા પકડીને આવ્યા છે, પણ ઝાડ વાળા હે. તો અહીંયા આજુબાજુમાં ઝાડ હોય ને, પેલા તો ઓલું ઝાડ છે ને, એ ઝાડ મેં અહીંયા શાક આવ્યું છે. આવી રીતના કંઈક દવો તમે આમ હોંડિયા બોંડિયા માછલી માછલી. હા, વાહ ભાઈ વાહ. અને અહીંયા આપણી પાસે માછલી આપણી, વાહ. ચાલો તો આ હોંડિયા છે ને ખાવા માટે લેવાના છે એવું છે. ઓહો, મસ્ત મજાના હોંડિયા માછલીયું તમને જોવા મળે. જો લેપટોપ બેપટોપ બધું આમ જુઓ, ટાપુના દરિયાના હોંડિયા હે. આ હોંડિયા આપણે ઘરે લઈ જવાના છે ખાવા માટે. પછી શું કહેવાય કે આપણે તો આજે મોટા હોંડિયા ખાઈ લીધા, તો અત્યારે નાના હોંડિયા ખાવાના છે. તમને અંદર એમ થાય એવડે એવડે તમે ખાઓ.
મોટા વાની પોપટ અહીંયા પગમાં
હા, આ લે લે, આમ જોવો લ્યો, આ આપણે રાતનું ખાધેલું અને આ અત્યારનું ખાવાનું છે. તમને એમ થાય કે એવડું એવડું ખાવો, પણ ભલામણા સ્વાદ મોટા હોંડિયા કરતાં બેસ્ટ હોય ને તો આ નાના હોંડિયાનો હોય. જો કે ખાતા આવડે એને, બાકી નકર અંદર એમ થાય કે આવા શું ખાવા, વાત સાચી છે. તમને અંદર વિચાર જ થતો છે કે આવા ન ખવાય. મને એમ થાય હું એ ન ખાવ એમ, પણ આનું શાક બનાવીને તો બહુ મજા આવે, જોરદાર, તાજા તાજા. હો. તો ચાલો મિત્રો, બધા સૂર્ય ભગવાનના દર્શન કરી લો ફટાફટ. વાહ, જોરદાર, કાંઈ નો ઘટે. ને આમ આપણો કંઈક નજારો છે, જોવો તમે, આપણા મેમ્બરો જોવો તાપે. હાલો ગાઈસ, વાહ મુકેશભાઈ, એવું છે. અને આપણે સૂર્ય ભગવાન ઉગી જશે અને ઘડીક થોડીક ઠંડી મટે કે પછી જઈએ આમ માથે, તમને બતાવીએ બધો નજારો. બાકી આમ જોવો કાંઈ ઘટે જ નહીં. એટલે આમ જોવો તો પછી યાર, આમ જોવો, આમ જોવો તમે જોવો, આય વાહ ભાઈ ભાઈ, કેમ છે ઓર મજા આવે કે?
બહુ મજા આવે અહીં.
સાચી વાત છે ને?
હા, ઠંડી બહુ હોય.
ઠંડી બહુ પણ મજા બહુ આવે. ઠંડી બહુ મજા બહુ આવે. આ દરિયાના કિનારે યાર ઠંડી તો વધારે હોય ને અહીંયા, કેમ કે પવન તો ઓથારો ન હોય, પવન આવે તો રાખે આવે તો રાખે, એટલે ઠંડી વાયત રાખે વાયત રાખે એવું છે. બાકી આપણે ઘડીક જઈએ તાપવા. તમારે જામ જો એનો જ ફાર્મલ મોટા યુટ્યુબર દયાળ ગામના આવે, જોવો. વાહ વાહ વાહ, મોટા કેમ દયાળ ગામની અંદર પહેલે વેલો પગાર એને આવ્યો, સિલ્વર બટન પડલે બટન પહેલે વેલો નેક્સ્ટ લેવલ ઉપર કામ કરેલ છે અમારે વિનોદ ફાર્મલે. વિશ્વ નો હોય ને તો તમે તમારો ચેનલ જોવી તો છૂટી છે. હવ પેલા નંબરે છે હો, ભલા મને કોઈ નામ ન લેવાય, કીધે કે મારે પેલા પગાર આવ્યો એમ એને ઇનામ આપવામાં આવશે. આપણે સર મને વિડીયો ઉતારવા મળી, બરાબર? નામ જોવો ભાઈ, તો મારા વાલા ઠંડી એટલી કઈ નેક્સ્ટ લેવલ તમે જોઈ શકતા છો. આમ બધાને ટાપુ તાપુ જ થાય રાખે. ફાઇનલી તમે જોઈ શકતા છો અહીંયા બધી તૈયારી થવા મળી છે. પેક તો કરવું પડશે ને, ગાડલા ને બાડલા લઈને આવ્યા કઈ જેમ તેમ એમ. વાહ મુકેશભાઈ વાહ, તો અમારે મુકેશભાઈ નું બધા કરતા કામ બેસ્ટ, કેમ કે એ ગમે ખાય તાત્કાલિક ફટાફટ કરવા મળે, કેવું કોઈને બોલ. અને આવી રીતનું ને ઓલા આપણે વિનોદભાઈ ને સમજીભાઈ, મુકેશભાઈ, સૌજીભાઈ, એક ભાઈ ઓલા આપણે ઝાડ આપણે બાંધેલા હતા એ છોડે છે. પછી હું હું તમને જાઉં થોડોક માથે નજારો બતાવી દઉં ભાઈ. તો આવી રીતનું કાંઈક છે ટાપુ બહુ મોટું. ઓલા આપણે એક ધજા જેવું છે એટલે ના દેરી છે ગમે ભગવાનની. પછી અહીં છે આમ ઓલા પર છે આમ, અને આપણે આ ઝાડ તમને લીલી લીલી દેખાય ને એનું હોંડિયા લીધા છે આપણે ખાવા મચ્છી ઘરે જઈ કે તો લેતા હું લેવા લીધો તમારે નથી. એટલે ભાઈ અમારે છે, પણ અમારે અત્યારે ખાલી થોડું થવાનું છે એમ છે, અમારે ખાલી નથી થતું, અમારે આવી ગયેલો છે ખોટ જવાળો. તો અમે શાક લીધું છે અને લઈ જાઓ એવું છે. તમને બધા મિત્રોને આવું નવીન નવીન બતાવું ને તો તમને શું છે કે મજા આવે એમ જોવાની. એ હાટોથી હું આખો આખા ટાપુનો હું આટો ફરી જાઉં તો તમને બધી પરફેક્ટ બતાવી શકું એમ. બાકી બીજું કંઈ છે નહીં યાર. ધીમે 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 ચાલતા ચાલતા જઈ. આમાંય કરોળિયા રે જો ઝાડા થઈ ગયા થઈ ગયા બતાતા નહીં તમને બતાય ને હવે જરા છે ઝાડા થઈ જાય એટલે આ કરોળિયામાં રહી છે એમ. આની માથે પાણી કઈ જ ન સડે, આની માથે વાવાઝોડું હતું ને આપણે આની માથે તોય પાણી નહોતું સડ્યું. હા આ લખેલું શું છે કોક વાંચીને કેજો મારા વાલા, બે અક્ષર વાંચી ગયો ની. ચાલો ભાઈ, આ બાજુ પથ્થર છે વધારે, કેમ કે દરિયાની આ મોટા મોજા હોય ને તો અહીંથી આમ થાપી લાગે, ભડાંગ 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 એમ થાપી લાગી લાગીને શું થાય ખબર, આ પથ્થર છે ને ધોવાઈ જાય ધોવાઈ જાય ભાંગી જાય તૂટી જાય એવું છે. હવે પાછું એક ધારો આવું નહીં જોઈએ બરાબર ને, નકર તમને પછી આળા સડી જાય. જો કે સડી જ જાય, સડી જ ગયું છે, સડી ગયું ને એટલે ત્યારે ફેરવું ક્લિપ ફેરવી મેં, કેમ કે હું હું આવ્યો એમ. તો મને જોઈ લ્યો આમ જો મોળ બોળ આપણી પાસે કેમ થઈ જાય આમ જો લટ્ટુ કાઢ્યું, છોકરી લટ્ટુ કાઢે એમ હું એ કાઢવા મળ્યો જો. ચાલો હવે હું જાઉં ઓલા છે ના પાછો. ફાઇનલી હવે તમે જોઈ શકતા છો હવે લબાસો બોલે તો સામાન અંદર જઈ રહ્યો છે. હવે ટાપુ એલી ભાગ્યા છે એમ બધા. તો ચાલો હવે ધીમે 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 ભાગીએ અને પછી ઓલપા પાછા તમને મળીએ. હાલો આપણે જો ભઠ્ઠી અમે હાજમાં જેગવી હજી જગે, પણ હવે થઈ ગયું છે આપણે બધું પૂરું. અને આપણે જો બધું જેટલો કચરો જેટલો પાડ્યો એટલે બધો કલેખો ચોખ્ખો. કેમ કે એક વખત કોમેન્ટ આવી ને મારે ટાપુ એ જાવ તમે કે દરિયાને ગંદો કરવા જાવ, તો આપણે કલેખો છે ચોખ્ખો, ગંદો બંદો રાખ્યો નથી. અને ચાલો ધીમે ધીમે ભાગી છીએ હવે. હવે અમે આમ જો ગાડલા ને બાડલા લઈને ઉપડ્યા. હું હું બોન એન્ટ્રીમાં હતું અમારા ગાડલા વાળું કામ મુકેશભાઈ.
હાલો બોલો. હું નોંધ ઘટે તો
હુવાનું કઈ ઘટે નહીં ને, હા એમ તો પછી તો ચાલો ધીમે ધીમે કન્ટિન્યુ હાલવાનું બહુ છે આગું ભાઈ. તો મિત્રો એક ગાડલું મેકલાવું મારા વાલા મુકેશભાઈ પાસે બે છે આમ જુઓ.
હાલો બે અહીંયા હાલો. બે છે. હાલો બે મોકલાવું મારા વાલા.
તો વાહ ભાઈ વાહ, મુકેશભાઈ કે બે મેકલા, હું કહું એક મેકલાવું. જોતો હોય તો કોક આયા પછી આગળ પાછું દી દેવાનું છે, કેમ કે આપણે આવા ઘરના નથી આપણે. ફાઇનલી આમ જોવો તમે આવા ગાડલા ને બાડલા ફોર લે પૂગી જાય ને ગાડલા ને બાડલા પાછા ભરી લઈ, કેમ કે આ ઉપાડીને તો કે આપણે ઘરે પૂગે નહીં.
હા
વાવ
હાલો નાનજીભાઈ ગાડી હાંકવાના છે આજ.
હા હો ભાઈ, આપણે આંકવાનું છે આગળ. તમે જોવો હું કેમ આંકું એમ પછી બંધાય બન્યા રહેજો. સામ સમાટી જવા દેવાનું છે આપણે. વાહ ભાઈ વાહ, એ જોવો તમે ગયા હે. હવે તો આપણે પૂગી જશે મેળો ભાઈ, એ જગ્યાએ અહીંયા મેળો ભરાય અમારે. પછી આ અહીંયા ફોર વ્હીલ મેકી દેવાની છે ને હવે અહીં ચાલતા ચાલતા જવાનું છે ઠેઠ મારા ઘરે. જો લા આપણે ભેહું કાળિયો કાળિયો હાલી જવાનું, એની ઓલી સાઈડ ઘર છે, ના ઠેઠ જવાનું છે. અને પાછા ફરી વખત ભોળાનાથના દર્શન કરી લો બધા મિત્રો. જય ભોળાનાથ. ચાલો મિત્રો ફાઇનલી આમ જુઓ સકી આવી ફોર વ્હીલના કાચ જોવા જુઓ.
ચેકિંગ કરે છે આ છે કોણ અહીંયા હું લેવા આવ્યા છે?
હા મસ્ત હવે ભાઈ, એટલે અમી દેખાય ફોર વ્હીલ પર. જો કાળુભાઈ શું કરે એલા એ લે, વાહ ભાઈ વાહ. ફાઇનલી મુકેશભાઈ અહીં વોલ્ટ કર્યો, અમારા થાકી જાય એટલે વોલ્ટ કર્યો ને અમારા બીજા હાથે ઘરે પૂગી જાય.
બોલ કેટલી થાકી ગયા એટલે
પછી કાળુભાઈ તો આમ હેલા એ પાછળ એને વોલ્ટ કર્યો. હું મુકેશભાઈ ઓલા પણ ઠેલો ભેગા ને બેલામાં બે હોય એવું છે. બાકી અમારા ઘરના તો એ બધા પૂગી જાય છટાકે. આ મુકેશભાઈની બે શું કે પોરો ખાતા ખાતા વૈયા દઈને વાંધો ન ને ઠાકે નહીં ને એમ છે ને. પાછું આજમાં તો એને ભૂખે જ લાગી જશે, તો કાંઈ વાંધો નહીં. હવે જોઈએ ને અત્યારે તે તે સાપ એને વિવિધ વાત કરે, ઘરે પૂગી એવા સાપ આવી પછી પાછા જોવે. તમને મિત્રો શું લાગે આ પતંગ ચકાવે મુકેશભાઈ? આમ જોવો તમે, આય જોવો, વાહ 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 વાહ, એવું છે ભાઈ. અમે જો ઘરે પૂગી જાય. ધનજી કૃષ્ણ થોડો ઘરે. હાલો ભાઈ આપણે પૂગી જશે. હાલો કેમ છે? હે વાહ ભાઈ.
પગી જાય મુકેશભાઈ.
હાલો ભાઈ તો મુકેશભાઈ પૂગી જશે અને કાળો ભાઈ અહીંયા હલાવે છે. તો તો આજ બધાને ચા બનાવી નાખો.
કાળુભાઈ કેમ
હાલો તો એ પાછા અત્યારમાં ચા પીને નીકળી જવાનું છે હો.
કાળુ કાળુભાઈ વાહ કેમ રે? કેમ છો કાજલબેન?
કાળુભાઈ પગી જાય કાળુભાઈ.
હકલા હકલા
પોકી જાય કાળુભાઈ તમને કે હે આઈ હાથ બાથમાં હરખાઈ ધોઈ લેખ અને પછી સા બનાવી નાખો.
સારું તો કાળુભાઈ દાદા પાસે જ જાઓ.
એ કઈ ખોટ નહીં થાય, ભૂખા થાય ને એટલે એના ખાધેલ નહીં હાદું મેગી બેગી. ચાલો ભાઈ શું ચાલે?
છ
ટાઈટ પડી તમારે? ટાઈટ હે નથી ને અહીંયા જરી ઠંડી નહીં ને?
નહીં.
અરે અમારે કેવી ઠંડી હતી વાત કરી. આમ તો હાથ કેટલા લાલ થઈ આમ તો
હા લે.
હે ઓહો એ કેટલા હાથ લાલ તમને હવે ખબર પડી છે ને. તો પછી એટલી ઠંડી ને હવે તો સા બનવા મળી છે, રસોઈ બનાવવાની થઈ જશે બંધ. તો સા બાઈ દઈ મહેમાનને ઘડી ખાંસવીએ અને પછી પાછા તમને રસોઈ સાથે ગમે એને મળશું કા. મિત્રો આપણે આવી જશે સા. બસ બસ બસ
મોડું થઈ
એવું છે. તો જો કાળુભાઈ ઓલા પણ ચા પીવે, મારા પપ્પા પા બેઠા, મુકેશભાઈ કાળુભાઈ. પછી અહીંયા હું પીવું, અહીંયા નેન્સી તો અમારે બટકું ખાઈ વિનોદભાઈ પાસે લઈને કા આખી બગડી ને. તો આવી રીતે માછલી સાફ કરવાની આવે.
હા, માછલી આમ સાફ કરવાની આવે.
વાહ, તને ટાપીએ લઈને જવું છે, તારી વગરની મને મજા ન આવી હો.
કોને ના કામ કરવું પડે તી એ મજા ના આવે.
તારી હારે આવું છે ટાપીએ. તો તું આવીને હવે મારે હારે આવીને ટાપીએ.
હમ નહીં મને આવું.
હે ક્યાં નાની આપણે બીજે તક જવું તો બીજે ગમે ના.
હમ સારું.
આમ જો માછલી હોંડિયા, વાહ ભાઈ વાહ, એ હોંડિયા મસ્તીના ફૂટાઈ ગયા અને ફૂટવાનું શરૂ છે હજી ઓલા પણ.
નાની એવી કહેલી.
એ જુઓ ભાઈ ભાઈ જોઈ. ચાલો હાલો ગાઈસ, શું ચાલે છે?
હવે તમે હરામ ને મારા વિડીયો ઉતારો હો, હું કઈ એટલી બધી ફેમસ થઈ ગયેલી છો.
તો ઉપડી જલી હતું
હા, અહીંયા કદી વિડીયો ઉતારો બેઠી
લે. વાહ ભાઈ વાહ, અને તમે બે ફેમસ થઈ જજો છો.
તારની
આમ જો બહુ બાટી વિડીયો ઉતારી ઉતારી યુટ્યુબમાં મેક જ રાખો તમે, તમારે યુટ્યુબ આપણું જ સેમ રાખો ને આપણે હો. હા મેકે રાખો. આપણે ત્યાં આવ્યા.
મહેમાનને લઈને આવ્યા બગીચામાં.
વાહ, તો તો મુકેશભાઈ ને કાળુભાઈ ઓલી પર ઉતારે છે અને આમાં થોડુંક શું છે કે મોર ને બોર ને આવું બધું નજારો જે હતો કે એ મુકેશભાઈને એને બતાવી દીધો છે. અને હવે મુકેશભાઈ ને ચા પાણી પી લીધા છે ને હવે નીકળવાના હે.
હવે ભાવનગર ભેગા સીધા.
હવે એ ભાવનગર ભેગા સીધા એમ થાય. આમ આમ જો નેન્સુ આવે, આમ જુઓ આમ. હાલો નેન્સી, ચા પીવી? લે તે ચા પીધી નહીં? હજી પીવાની છે? ચા પીવાની છે? વાહ સરસ, ચાલો કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તો હવે જઈએ પાછા ઘરે. તો હવે અમારા ફાઇનલી હવે મહેમાન હવે ભાગ્યા છે. આવજો મુકેશભાઈ, કાળુભાઈ, બાય બાય.
આવજો આવજો, હાલો.
આમ કેમ આવેલા છે?
રાખો મોબાઈલ.
એટલે
હાલો, હવે અવલબેન ના ઘરે જઈને પછી ફોન કરી નિરાંતે હવે.
Okay okay, bye bye.